ડભોઈના ચાણોદ-કરનાળી રોડ પર બાર ફૂટ ઊંડું ધોવાણ, વહેલી તકે સમારકામની માંગ. ડભોઈ તાલુકાના પવિત્ર યાત્રાધામ ચાણોદ અને કરનાળીને જોડતા મુખ્ય માર્ગ પર ચોમાસા દરમિયાન થયેલા ધોવાણના કારણે આશરે બાર ફૂટ ઊંડો મોટો ખાડો પડી ગયો છે. ચોમાસું પૂરું થયા છતાંય જવાબદાર અધિકારીઓ દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે સ્થાનિકો અને યાત્રાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચાણોદથી કરનાળી આવવા જવાના મુખ્ય રસ્તો છે અને રાત્રિના સમયે આટલો મોટો ખાડો કોઈ ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે તેમ છે. આ વિસ્તારમાં કુબેર દાદાનું મંદિર, રેવા આશ્રમ, હનુમાન મંદિર અને અન્ય ધાર્મિક સ્થળો આવેલા છે. ઉપરાંત માં નર્મદા કિનારે ભક્તિભાવથી સ્નાન કરવા આવતા શ્રદ્ધાળુઓની પણ અહીં મોટી અવરજવર રહેલી છે. સ્થાનિક લોકો અને રાહદારીઓ દ્વારા તંત્રને વહેલી તકે જાગૃત થઈ આ બાર ફૂટના ભૂવાને ખાડાને પૂરવાની અને રસ્તાનું સમારકામ કરવાની સખત માંગ કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. મુખ્ય મુદ્દાઓમાં ડભોઈ તાલુકાના ચાણોદ અને કરનાળી વચ્ચેનો મુખ્ય માર્ગ ચોમાસામાં ભારે વરસાદના કારણે રોડ પર મોટું ધોવાણ, જેનાથી બાર ફૂટ ઊંડો ખાડો ભૂવો પડી ગયો છે. અધિકારીઓની બેદરકારીના કારણે ચોમાસું પૂરું થયા છતાં પણ જવાબદાર અધિકારીઓએ સમારકામ માટે કોઈ પગલાં લીધા નથી. રાત્રિના સમયે ગંભીર અકસ્માત થવાની મોટી સંભાવના. આ રસ્તો કુબેર દાદાનું મંદિર, રેવા આશ્રમ, હનુમાન મંદિર અને નર્મદા કિનારે આવતા યાત્રાળુઓ માટે મુખ્ય માર્ગ છે. અધિકારીઓ તાત્કાલિક જાગે અને બાર ફૂટનો ભૂવો પૂરીને રસ્તાનું સમારકામ કરે અને કરે તેવી વહેલી તકે કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.